નખત્રાણા પી એમ કિસાન ઉત્સવ પર વિવાદ, ખેડૂતના કાર્યક્રમમાં ખેડૂતોને જ આમંત્રણ નહીં, ભારતીય કિસાન સંઘનો આક્ષેપ. Story report by Pankaj Kabira, Maa News, Nakhatrana.
Nakhatrana ખાતે પીએમ કિસાન સન્માન નિધિ નિમિત્તે જે ખેતીવાડી ખાતા દ્વારા જે જિલ્લાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, તેમાં મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી દ્વારા જે સન્માન નિધિનો જે આપવામાં આવ્યું ખેડૂતોને, તો અમારું કહેવાનું એવું છે કે આ જે સન્માન નિધિની વાત બરાબર છે ને ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં જાય એમાં કોઈ પ્રશ્ન નથી, પણ એનામાં પણ ઘણા બધા ખેડૂતો અત્યારે કચ્છ જિલ્લાની વાત કરી તો પચાસ ટકા ખેડૂતોને જ મળે છે, પચાસ ટકા નથી મળતા, એથી પણ ઓછા ખેડૂતોને મળે છે. તો એ પણ એક ખેડૂતોને અંદર અંદર બગાડની વાત થઈ. બીજી વાત કરું તો અત્યારે જે જે યોજના છે સરકારની બધી, તો યોજનામાં ખેડૂતોનું કામ પૂરું થઈ જાય. અત્યારે સમજી લો કે વાવેતરની વાત છે, ચોમાસુ પાકની વાવેતરની વાત છે, તો ચોમાસુ પાક માટે જે કીટ આવે, બિયારણની કીટ હોય કે રાસાયણિક ખાતરની કીટ હોય, એ વાવેતર પૂરું થઈ જાય, પાક ઊભો થઈ જાય, એના પછી કીટ આવે તો ખેડૂત ક્યાં નાખે એને કીટને? આ સરકારની યોજના આ રીતની. અમારો કહેવાનો મતલબ એ કે સરકાર સમયસર કામ કરે. અને બીજી વાત કરીએ તો અત્યારે યુરિયા, ડીએપી, રાસાયણિક ખાતર ક્યાં પણ મળતું નથી અને સરકાર ઉપર એક રિપોર્ટિંગ કે કચ્છમાં ક્યાંય પણ અછત નથી અને સ્ટોકમાં છે. હમણાં જ કલેક્ટર કને સંકલન બેઠક થઈ, એમાં પણ ખેતીવાડી અધિકારીએ વિષય મૂક્યો ભાઈ કે ડીએપી અને યુરિયાની અછત નથી અને પૂરેપૂરું મળે છે. પણ તમને પણ ખ્યાલ છે અને બધા ખેડૂતો પણ અત્યારે અવારનવાર અમારી પાસે રજૂઆત કરી કે અમને ક્યાંય પણ મંડળીમાં મળતું નથી, અને મંડળીઓ પણ સરકારને પત્રો લખે છે કે અમને કોટો ફાળવો. આપણી બાજુમાં છે મંડળીના લોકો પણ છે અને ખેડૂતો છે, અમારા જવાબદાર લોકો છે, એ પણ ખેડૂતો પણ કહેશે કે ભાઈ ખાતર મળે છે કે નથી મળતું. આ જ રીતે ઘણા બધા પ્રશ્નો ખેડૂતો આપણે અત્યારે હું તમને કહું તો ચાર પાંચ કલાકનો વિષય નીકળે એટલા બધા પ્રશ્નો ખેડૂતોના છે. અને આ બધા આ તાઇફા કરવાનો મતલબ નથી, ખેડૂતોનું સરકારને કામ કરવું જોઈએ, આવા તાઇફાનો કોઈ હેતુ નથી. મારે આટલું જ કહેવું હોય, બીજું કંઈ કહેવાનું.
ગઈકાલે તમારા દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું, શું કહેશો?
હા, ગઈકાલનો વિષય હતો કે યુરિયા ડીએપી ક્યાંય પણ એક થેલી પણ ક્યાંય મળતી નથી આખા કચ્છમાં, તો એના માટે સરકારને અમે જાગૃતતા દર્શાવવા માટે, ખેડૂતોની જાગૃતતા દર્શાવવા માટે અમે કાર્યક્રમ આપ્યા હતા. એની સાથે અત્યારે એક જથ્થો નથી અને બીજું વધારામાં રાસાયણિક ખાતરનો ભાવ વધારો ઝીંકેલ છે, તો એ ભાવ વધારો પાછો ખેંચે એ પણ અમારી એક રજૂઆત છે.
હા, શું માંગ છે હવે તમારી?
હા, એક ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ, જથ્થો પૂરો પાડવો જોઈએ. અને બીજા ઘણા બધા કાલે અમે પ્રશ્નો આપ્યા, નર્મદાનો સમયસર કામ થવું જોઈએ. નર્મદાની વાત કરીએ તો કચ્છ માટે એક મસ્કરી સમાન વાત છે. અત્યારે ઉપરથી એવી રજૂઆત થાય કે નર્મદાનો પૂરેપૂરો આપણે પાણી ફાળવણી કરી દીધી છે અને એના માટે બજેટ પણ ફાળવી દીધું, પણ તમારા માધ્યમથી સરકારને કહું કે નર્મદાના વધારાના પાણી માટે અત્યારે જે આપણા હિસ્સો છે, હિસ્સામાં પણ આપણે પચાસ ટકા જ હિસ્સો છેલ્લે ફાળવ્યો તો બે હજાર છમાં નરેન્દ્રભાઈએ, એના પછી અત્યાર સુધી કામ થયેલ નથી અને કામ થાયરું પણ બહુ મંદ ગતિએ થયેલું અને જે આપણા હિસ્સામાં પાણી છે એનું હજી પચાસ ટકા જ વહીવટી મંજૂરી મળી છે અને હવે આગળનો હિસ્સાની વહીવટી મંજૂરી આપે અને જલ્દી કામ થાય, નહીંતર પ્રશ્ન એવો ઊભો થશે કે વર્ષોથી આપણે નર્મદાની વાટ જોઈને સરહદ માથે બેઠા છીએ. હવે સરહદ માથે ખેડૂતો ભાગી જશે તો પછી સરહદ શૂન્ય થઈ જશે, તો એક દેશ માટે પણ એક ખતરો હોય. સરહદને શૂન્ય ખેડૂતો રાખે. સરકાર સરદાર પટેલની એક યોજના હતી કે સરહદ ઉપર ખેતી સચવાય, ખેડૂતો સચવાય તો સરહદ સચવાય, સુરક્ષિત રહે. તો આ વિષય આઝાદીને કેટલા વર્ષો થઈ ગયા બધાને ધ્યાનમાં આવે, તો હજી સુધી એ વિષય થયો નથી. તો સરકારનું કામની આપણે કઈ રીતે વખાણ કરી શકીએ?
ભારતીય કિસાન સંઘ નખત્રાણા તાલુકા દ્વારા મામલતદાર શ્રીને આવેદન આવેદનપત્ર આપીને જણાવવામાં આવેલ કે ખાતરની અછત નિવારવા માટે આપ શ્રી ઉપરોક્ત ઉપરથી કચ્છ જિલ્લાના ક્ષેત્રફળના હિસાબે કોટા ફાળવો. ગુજરાત સરકાર દ્વારા કચ્છ જિલ્લાનો ક્ષેત્રફળ જોઈ અને જે ખાતરની ફાળવણી કરવામાં આવે છે માત્ર ને માત્ર દસ ટકા જેવી છે. આ દસ ટકા ખાતરની ફાળવણીથી કચ્છ જિલ્લાના ખેડૂતોને થતો અન્યાય, રાસાયણિક ખાતર બાબતે અન્યાયને ન્યાય આપવા માટે અમારી માંગ છે અને ખેડૂતોને ખાતર પૂરતું મળી રહે એવી અમારી માંગ છે. અત્યારે નખત્રાણા તાલુકા સંઘ દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે છે અને એ સંઘના નેજા નીચે આવતી બાવીસ મંડળીઓમાં જે જુલાઈ મહિનાનો કોટાની વાત આવે તો જ્યાં જ્યાં સો સો ટનની જરૂરિયાત છે ત્યાં હજી એક ટન પણ ખાતર આવ્યું નથી. તો આ ખાતરની જરૂરિયાત પૂરી પાડવા માટે અમારી રજૂઆત છે. જ્યારે જિલ્લા કક્ષાએથી રજૂઆત છે, આ જિલ્લા કક્ષાએથી આ કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે અમારી આવી માંગ છે કે ખેડૂતોને થતા અન્યાય બાબતે જિલ્લા કક્ષાના અધિકારીઓ અમારી વાતને સાંભળે અને ન્યાય આપે. અસ્તુ, ભારત માતા કી જય.
આજે પીએમ કિસાન સન્માન નિધિ જિલ્લા ખેતીવાડી દ્વારા જે આયોજન છે, સૌથી પહેલા આ લોકોની ભૂલ છે, અમને થોડુંક દુઃખ છે કે જે ખેડૂતોનો પ્રોગ્રામ થતો હોય, ખેડૂતલક્ષી પ્રોગ્રામ યોજાતો હોય, તો આપણું અત્યારે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાને કોઈ આમંત્રણ નથી. પેલી તો એ દુઃખની વાત છે. ખેડૂતો માટે જે કાર્યક્રમ થતો હોય ને ખેડૂત કિસાન સંઘને કોઈ આમંત્રણ ન હોય, એક દુઃખની વાત છે. બીજી વાત છે, સરકારને અનેક વખત રજૂઆત કરી, આ નાની નાની સબસિડીઓ કે સહાયતા બંધ કરો. અત્યારે આ મજાક સમાન છે. બીજા જેમ સમજતા હોય બે હજાર રૂપિયામાં શું થાય, પણ આ એક ખેડૂતની મજાકની વાત છે. આપણે અનેક વખત સરકારને કીધું છે કે અમને કોઈ આવા લાભ નથી જોઈતા, તમારી સબસિડીઓ કે જે બી હોય આ ફાળવણી બંધ કરો. અમારે સિર્ફ ને સિર્ફ છે પાણી અને પોષણક્ષમ ભાવ આપો, બાકી બધી યોજના બંધ કરી નાખો. વાસ્તવિક હકીકત એવી છે, અગર આ બંધ કરે યોજનાઓ તો નેતાઓના ખિસ્સામાં કાંઈ જતું નથી. આપણે જ્યાં સુધી માની જે વસ્તુ આવી હોઈ શકે, કારણ કે આપણે શું જોઈએ ખેડૂતોને? એક પોષણક્ષમ ભાવ અને પાણી, આ બે જ વસ્તુની જરૂર છે. એટલે આપણે સરકારને અત્યારે જિલ્લા લેવલનો કાર્યક્રમ છે, જિલ્લા અધિકારીને, જિલ્લા ખેતીવાડી ખાતાના અધિકારીને આપણે એ કહીએ તમારા દ્વારા કે ભાઈ આ ખેડૂતોનો કાર્યક્રમ છે, તમને ખેડૂતોને ભૂલ્યા વગર આ કાર્યક્રમ કરો છો, ખેડૂતોને આમંત્રણ નથી આપ્યો, એ અમારે મોટી દુઃખની લાગણી છે, દુઃખ વ્યક્ત કરી છે. અને બીજી વસ્તુ છે યુરિયા ખાતરની. અત્યારે ખેડૂતો બધા લાઈનમાં ઉભા છે, થોડું ઘણું યુરિયા કે આવે છે તો મોટી મોટી કતારો સવારના પાંચ વાગ્યાથી લાઈનમાં ઉભા રહી અને બપોરના અગિયાર બાર વાગે ચાર ચાર પાંચ પાંચ કલાક માટે ઉભા રહેવું, એમાં પણ બે પાંચ ગુણી મળે, એવું નથી કે એમને પૂરતો જથ્થો મળી જાય છે, એવી વસ્તુ નથી. અને ચાર ગુણી મળે એની પાછળ ગાય ભેગું વાછરડું પણ ફરજિયાત લેવું પડે. આ એક ખેડૂતની મોટી વેદના છે. ના જોઈતું ખાતર એમની સાથે આપે છે, જબરજસ્તી લેવું પડે છે અને ખેડૂતો મજબૂરી છે લે છે, પણ એનો ઉપયોગ નથી, એની જરૂરી નથી. માત્ર ને માત્ર યુરિયા ડીએપી ની વાત છે, સમયસર ફાળવણી થાય. અત્યારે વરસાદ સારો છે, મેઘરાજાની મહેર થઈ છે, પણ આને જે ખાતરની જરૂર છે, નાઇટ્રોજનની અત્યારે પાકની જરૂર છે, પાકને એ સમયસર મળતું નથી. જ્યારે અધિકારીઓ, નેતાઓ એમ કે છે કે ખાતર પૂરતું ફાળવાય છે, પણ સ્થાનિકે એ વિઝિટ કરે તો ખ્યાલ પડે. આ તો શું છે, ઓફિસોમાં બેસી બેસીને એને આ મીડિયા દ્વારા કે ટપાલ દ્વારા એવું વહેતું કરે છે કે ભાઈ આ પૂરતું ખાતર છે અને બધા ખેડૂતોને મળી રહે છે, એવી વસ્તુ નથી. વાસ્તવિકતા એ છે, સમયસર અત્યારે જો નાઇટ્રોજન યાની કે યુરિયા ખાતર નહીં મળે તો ખેડૂતોનો પાક ફેલ થવાની ભીતિ છે. એટલે આપણે આપના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ કે વહેલી તકે આ યુરિયા ડીએપી નું ગમે એ રીતે સોલ્યુશન થાય, ખેડૂત સુધી પહોંચે એવી આપશ્રીને નમ્ર વિનંતી છે.